અમેરિકામાં સપનાનો મહેલ અચાનક તૂટી પડ્યો. એક ગરીબ ખેડૂત પરિવારની દીકરી, જેણે પોતાના માતા પિતાના જીવનને સુધારવા માટે લોન લઈને અમેરિકામાં પગ મૂક્યો હતો, તે હવે નોકરીની શોધમાં હતી. તેનું ભવિષ્ય ઉજ્જવળ હતું, પણ છેલ્લા 2-3 દિવસથી તેને તીવ્ર ઉધરસ અને છાતીમાં દુખાવો હતો. 7મીની સવારે જ્યારે તેના એલાર્મનો અવાજ શાંત રહ્યો અને તેણે કોઈ જવાબ ન આપ્યો, ત્યારે મિત્રો એપાર્ટમેન્ટમાં પહોંચ્યા. અંદરનું દ્રશ્ય ભયાનક હતું. લોકો ડરી ગયા. રાજી મૃત હાલતમાં મળી આવી. શું હતું આ અચાનક મૃત્યુનું રહસ્ય? શું આ માત્ર એક બીમારી હતી કે પછી બીજું કંઈ? આંધ્રપ્રદેશના બાપટલા જિલ્લાના કરમચેડુ ગામની રાજ્યલક્ષ્મી ઉર્ફે રાજી યાર્લગુડાનું યુએસમાં થયેલું મૃત્યુ સમગ્ર ભારતીય સમાજ અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી સમાજ માટે એક આઘાતજનક ઘટના છે. રાજીએ તાજેતરમાં જ ટેક્સાસ A&M university corpus ક્રિસ્ટીમાંથી master degree મેળવી હતી અને તે પોસ્ટ ગ્રેજ્યુએશન જોબની શોધમાં હતી. તેના પરિવારજનોના જણાવ્યા અનુસાર, તે ખેતીવાડી સાથે સંકળાયેલા સાધારણ પરિવારમાંથી આવતી હતી અને તેના માતા પિતાને મદદ કરવાના ઉમદા આશયથી તેણે શિક્ષણ લોન લઈને અમેરિકામાં ઉચ્ચ અભ્યાસ કરવાનું નક્કી કર્યું હતું. મૃત્યુના થોડા દિવસો પહેલા રાજીને સખત ઉધરસ અને છાતીમાં દુખાવો થતો હતો. 7મી નવેમ્બરની સવારે જ્યારે તે પોતાના એલાર્મનો અવાજ જવાબ ન આપી શકી, ત્યારે તેના મિત્રો તપાસ માટે તેના એપાર્ટમેન્ટ પર પહોંચ્યા અને તેને જોઈને બેભાન અવસ્થામાં જોઈ. ત્યારબાદ સ્થાનિક યુએસ અધિકારીઓએ મેડિકલ તપાસ અને ઓટોપ્સીની પ્રક્રિયા શરૂ કરી છે. જો કે તેના મૃત્યુનું ચોક્કસ કારણ હજી સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યું નથી અને તપાસ ચાલુ છે. આ સમાચાર ભારતમાં અને વિદેશમાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ વચ્ચે ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. આ ઘટના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ પર રહેલા શૈક્ષણિક, નાણાકીય અને ભાવનાત્મક દબાણને ફરી એકવાર ઉજાગર કરે છે, કારણ કે તેઓ ઘરથી દૂર એકલા જીવન પસાર કરે છે. સૌથી મોટી મુશ્કેલી હવે રાજીના પરિવાર પર આવી પડી છે, જેમણે તેના અભ્યાસ માટે લોન લીધી હતી. તેઓ હવે તેના પાર્થિવ દેહને ભારત પાછો લાવવા અને અંતિમ સંસ્કારની વિધિ કરવાના મોટા આર્થિક બોજથી ઝઝૂમી રહ્યો છે. રાજીના વિદેશમાં રહેતા સંબંધીઓએ આ ખર્ચમાં મદદ કરવા માટે ક્રાઉડ ફંડિંગ એટલે કે લોક ફાળો અભિયાન શરૂ કર્યું છે. મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે તેઓ પણ આ ક્રાઉડ ફંડિંગમાં પોતાનાથી શક્ય તેટલી મદદ કરે અને રાજીના પરિવારને સધિયારો આપે.